તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ મહુવાની બાજુમાં નિકોલ ગામ. તો નિકોલમાં એક હોડી આવી છે, તો ચાલો આપણે ફટાફટ એમને જોવા જઈએ જઈ દરિયાકાંઠે. જો આ રીતના અમે પહોંચી ગયા છીએ દરિયા કિનારે. તો હવે ધીમે ધીમે જઈએ આપણે હોડી જોવા, જે મહુવાની નજીક દરિયામાં આવેલી છે. તો આ રીતનું દરિયા કિનારો, ઉતરી ગયા છે અંદર અને જઈ રહ્યા છીએ ધીરે ધીરે હોડીની બાજુમાં. આ છે વિશાળ શીપ, જે કહેવાય છે મુંબઈથી આવેલી છે અને અહીંના દરિયામાં આવી ગઈ છે. એટલે શું કામ આવી અને શું કારણથી આવી એનું હજી કાંઈ આપણને ખબર નથી. તો જો આ રીતની શીપ છે આખી વિશાળકાય. તો ચાલો આપણે નજીકથી જોઈએ. તો સૌ પ્રથમ વિશાળ કેવડા મોટા મોટા ટાયર લગાડેલા છે, તમે જોઈ લો આની ફરતી, કારણ કે જ્યાં શીપ લંગર થાય ત્યાં ભટકાય નહીં એટલા માટે આ ટાયર લગાડવામાં આવેલા છે. જો આ રીતનું આખું શીપ છે. આ લખેલું છે શીપમાં કાંઈક મુંબઈ રુદ્રા એક્સપ્રેસ, આ રીતનું લખાણ કરેલું છે. આ છે શીપની એટલી લંબાઈ. લંબાઈ તો તમે જોઈ જ છે. આ છે, તો જો અહીંયા કાંઈક નંબર લખેલો છે. કાંઈક એના એટલી લાંબી છે. જો જો આ ઉપરનું કાંઈક બધું સામાનો છે. જો આ રસ્સા એના, જો કેટલી મોટાઈના છે આ દોરડા, જુઓ તમે.
અને આ ત્યાં સુધીનું જો આ લાંબુ અહીંયા સુધીનું દોરડું છે. જો હજી આ એનો સડા સુધીનું છે, આટલું લાંબુ તો આ દોરડું છે આનું ખાલી, જે અહીંયા શીપ સુધી છે. અહીંયા લખેલું જ છે કાંક મુંબઈનું, અહીંયા કાંક નંબર લખેલા છે. અને આ બાજુની સાઈડમાં પણ આ રીતના બે બનાવેલા છે અને નીચે ખાલા જેવું છે અને અહીંયા નિહાળી પણ છે જે ઉપર જવા માટેની. અને અહીંયા લખેલું છે મુંબઈનું અને નામ. અત્યારે હું આવી ગયો છું શિપની ઉપર અને શિપની ઉપરનો માહોલ આવો છે. તો આ શિપની ઉપરનો વ્યૂ છે. ચાલો તમને કેમેરો ફરીને બતાવું. આ નીચે છે અને અમે આવી ગયા છીએ ઉપર, કારણ કે ઉપર આવવાની નિહાળી પણ થોડીક વીક હાલતમાં છે, એટલે ઉપર આવવું પણ રિસ્કી છે, એટલા માટે એને રાખી છે નીચે અને આપણે જોઈએ ઉપર શું શું છે. તો આપણે આવી ગયા છે શિપની ઉપર અને જુઓ તમે નીચે જીગુજી રહી ગયા છે, કારણ કે ઉપર આવી કેમ નથી. જો આ ઉપર આવવા માટેનું રિસ્કી છે. તો ચાલો હું તમને બતાવું. સૌ પ્રથમ તો અહીંયા રસ્તા પડ્યા છે જે લંગર માટે કામ આવતા છે અને એક આ વીંદડી પડી છે જે લંગર છે મોટું જબર. ત્યાં પણ દોકડા છે અને આ છે એક રસ્તો જેમની હારે જોઈન્ટ થતું છે. બાકી આવું બેઝમેન્ટ છે એમનું, જે એની હાલત અત્યારે આવી છે. અને એક આ બાજુ પણ છે એવું, જો આ એક છે. અને આ એન્જિન છે ખક ઓઇલનું. જો આ છે ઓઇલ માટેનું કક, જે આમની મશીનરીમાં આવતું છે એના માટેનું. જો આ ઉલડી મોટી મોટર છે, જો હેવી મોટર નાખેલી છે આમાં, જેમાં ઓઇલ હશે સો ટકા. તો ઓઇલ માટે ઓઇલ પ્રેશર જ હશે આ, જે આને માટે યુઝ થતું હશે ઓઇલથી. તો આ રીતનું કામ હશે આનું. અને બાકી એક આ જનરેટર છે જે અહીં રાખવામાં આવેલું છે. જો આ રીતનું જનરેટર છે. જો આ સાયલેન્ટ પાવર, આ એક જનરેટર છે અહીંયા.
બાકી તો નાનો મોટો સામાન ને આખા કામ આવતું હોય એવું અહીંયા પણ એક એવું બનાવેલું છે અને આ બાજુ પણ એક એવું બનાવેલું છે. બાકી તો બધો ભંગાર, બાકી કંઈ છે નહીં એની મારી પાસે. જો આ રીતનું આખું બેઝમેન્ટ છે. આ તો વિશાળ હોડી છે. જો આ છે અહીંનો દરિયા કિનારો. આ રીતનો મસ્ત મજાનો દરિયા કિનારો છે, જેમાં પાણી પણ અત્યારે આવી ગયું છે. તો આ રીતનો મસ્ત મજાનો વ્યૂ છે અને ત્યાં જ આ કિનારામાં છે શીપ ઊભેલી છે. એમાં સામાન તો કાંઈ છે જ નહીં, ખાલી ખાલી આ સ્ટ્રક્ચર જ છે આવું. તો જઈએ હવે નીચે. તો અમે શીપ જોઈ લીધી છે હવે અને વેફર લાવ્યા છીએ, થોડીક ખાઈ લઈ અને પછી જાય ઘર બાજુ. તો તમારે વેફર ખાવી હોય તો આવી જાઓ. જો આ દરિયો કડકડાટી બોલાવે છે, કાંઈ સાંભળવા દેતો નથી, કાંઈ અવાજે આવતો નથી, એટલો અવાજ આ દરિયાનો આવે છે. તો ચાલો વેફર ખાઈ લઈ, પાણી પી લઈ અને પછી જઈ ઘર બાજુ. તો આજના બ્લોકમાં બસ એટલું જ. ફરી મળીશું નવા બ્લોકની સાથે, ત્યાં સુધી જય માતાજી.